આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
દિવાળીએ પાવાગઢ ડુંગર ઉપર ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો હતો. વહેલી સવારે પાવાગઢ મંદિરમાં નવા વર્ષે માઈ ભક્તોએ અન્નકૂટના દર્શનનો લાભો લીધો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર મહાકાળી માતાજીનું મંદિર એ કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે વર્ષભર ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ત્યારે હાલમાં દેવ દિવાળીનો તહેવાર ચાલતો હોવાથી ભક્તો મોટી સંખ્યામાં યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. દેવ દિવાળીનો તહેવાર હોવાથી વહેલી સવારથી જ માઈ ભક્તોનો મોટો ઘસારો પાવાગઢ મંદિરમાં જોવા મળ્યો હતો. વહેલી સવારે 5 કલાકે પાવાગઢ માતાજીની આરતી કરવામાં આવી હતી. કાલિકા માતાજીના દર્શન અને માતાજીના આશીર્વાદ લેવા માટે વહેલી સવારથી જ માઈ ભક્તોનું ઘોડાપૂર પાવાગઢ ડુંગર ઉપર આવેલા આ માતાજીના મંદિરમાં ઉમટી પડ્યો છે. આ દેવ દિવાળી નિમિત્તે પાવાગઢ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પાવાગઢ મંદિરના શક્તિ દ્વારથી ભક્તોની લાંબી લાંબી લાઈન જોવા મળી રહી છે. તો દેવ દિવાળી નિમિત્તે પાવાગઢ મંદિરને રંગબેરંગી એલઈડી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. પાવાગઢ મંદિરમાં વહેલી સવારની આરતીમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. દેવ દિવાળી નિમિત્તે, એટલે કે આજે કાર્તિકી.